જુનાડીસા ગામમાં આવેલા આબેળા તળાવમાં હજારો માછલીઓનું કોઈ કારણસર મૃત્યુ, રોગચાળો ફાટી નીકળવાની શક્યતા, તેના માટે જવાબદાર કોણ તેવા ગામ લોકોમાં પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે. જુનાડીસા ગામમાં ડીજેએન મહેતા હાઈસ્કૂલની બાજુમાં આજથી વીસ વર્ષ પહેલાં સુંદર મજાનું તળાવ હતું, જેની પાળે આંબાવાડી હતી. ત્યાં અત્યારના વડીલોનું બાળપણ ત્યાં ધીંગા મસ્તીમાં વીત્યું હતું. બહુ જ સુંદર તળાવની પાળે વટે માર્ગુઓ આંબા નીચે બેસી પોરો ખાતા, ત્યાં ખેતરમાં જવાની વાટ હતી. આજે આ તળાવને કોની નજર લાગી છે? છેલ્લા વીસ વર્ષથી ગટરનું ગંદુ પાણી તેમાં નાખવામાં આવતા ગટરના પાણીથી ઉભરાય છે. સુંદર મજાનું તળાવ આજે ગંદકીથી ખદબદી રહ્યું છે. વર્ષો પહેલા તળાવના કિનારે ગામના બાળકો રમતા, વડીલો છાંયડે બેસતા, ગાયોને ચરવા નાખવામાં આવતું હતું. આખો વિસ્તાર પશુ પંખીઓના કલરવથી ગુંજી ઉઠતો હતો. આજે આ તળાવની આજુબાજુનો વિસ્તાર ગંદકીથી ખદબદી રહ્યો છે. તેના માટે દોષ કોનો ગણવો? પંચાયત વિભાગ, આરોગ્ય વિભાગ, સરકારી તંત્ર એકવાર સ્થળની મુલાકાત લઈ આ વિસ્તારના તળાવનું સ્થાનિક ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા સ્થળ મુલાકાત લઈ આ વિસ્તારને રમણીય સ્થળ બનાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. વીકે માળી, જૂના ડીસા.